ચાલો, એક એવા પહાડની વાત કરીએ જે ખાલી પથ્થર અને માટીનો ઢગલો નથી, પણ એક જીવતી જાગતી દંતકથા છે. આજે આપણે પાવાગઢના મહાકાળી મંદિરની એ જ ગાથાને સમજીશું, જ્યાં ઇતિહાસ અને શ્રદ્ધા એકબીજામાં એવા તો ભળી ગયા છે કે તેમને અલગ કરવા લગભગ અશક્ય છે. જુઓ, આ મંદિરની વાર્તા ખાલી દેવી દેવતાઓની નથી. ના, એમાં માનવીય લાગણીઓ છે, મોટી મોટી ભૂલો છે અને પેઢીઓથી ચાલતી એવી અતૂટ શ્રદ્ધા છે, જે ખરેખર એક અદ્ભુત સફર છે. તો સવાલ એ છે કે આ પવિત્ર શિખરમાં એવું તો શું છે? ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આટલી ઊંચાઈ પર આવેલું આ સ્થળ આટલું બધું મહત્વનું કેમ ગણાય છે? ખબર છે? આ મંદિર ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય પાર્કનો એક ભાગ છે અને એને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. એટલે કે આ માત્ર એક પૂજાનો સ્થાન નથી, પણ એક એવો અમૂલ્ય ખજાનો છે જ્યાં સદીઓ જૂનો ઇતિહાસ અને કુદરત બંને એકસાથે જીવંત છે. પણ આટલી બધી આધ્યાત્મિક ઊર્જા એ આવે છે ક્યાંથી? આનો જવાબ શોધવા માટે આપણે પૌરાણિક કથાઓના એ સમયમાં જવું પડશે જ્યારે દેવતાઓ ખુદ ધરતી પર વિચરતા હતા. આ મંદિરની શક્તિનો સીધો સંબંધ છે શક્તિપીઠ સાથે. હવે શક્તિપીઠ એટલે શું? તો એ હિન્દુ ધર્મમાં એવા પવિત્ર સ્થાનો છે જ્યાં એવું માનવામાં આવે છે કે દૈવી ઉર્જાનો ભંડાર કેન્દ્રિત થયેલો છે. અને બસ આ જે દિવ્ય ક્ષણ હતી જેણે પાવાગઢને એક એવું અનોખું સ્થાન બનાવ્યું જ્યાં બ્રહ્માંડની મૂળભૂત શક્તિ સીધી ધરતીને સ્પર્શે છે, અને આજ છે એનો પવિત્ર પાયો. અને વાત અહીં જ નથી અટકતી. એવું પણ કહેવાય છે કે મહાન ઋષિ વિશ્વામિત્રે, હા, એ જ ઋષિ જે પોતાની તપસ્યા માટે જાણીતા છે, એમણે પોતે અહીં દેવીની મૂર્તિ સ્થાપિત કરી હતી. આ જોડાણ મંદિરની પ્રાચીનતા અને એના આધ્યાત્મિક મહત્વને અનેક ગણું વધારી દે છે. પણ આ મંદિરની વાર્તામાં માત્ર દૈવી ચમત્કાર જ નથી, એમાં માનવ ઇતિહાસનું એક એવું નાટક પણ ભજવાયું છે જે આપણને ઘણું બધું શીખવી જાય છે. આ કહાનીના મુખ્ય પાત્ર છે ચાંપાનેરના રાજા, રાજા પતઈ. એ આ વિસ્તારના છેલ્લા હિન્દુ શાસક હતા અને એમની મહાકાળી માતા પ્રત્યેની ભક્તિ એ તો એટલી ગજબની હતી કે લોકો એમને એમના શાસન કરતાં પણ વધારે એમની ભક્તિ માટે ઓળખતા હતા. પણ પછી એક નબળી પળમાં એમની અતૂટ ભક્તિ લાલચમાં બદલાઈ ગઈ અને એમણે એક એવી ભૂલ કરી દીધી જેણે આખા ઇતિહાસનો રસ્તો જ બદલી નાખ્યો. બસ એ જ ક્ષણે દેવીનું સૌમ્ય રૂપ ભયંકર ક્રોધિત મહાકાળીમાં ફેરવાઈ ગયું અને એમણે રાજા અને એના રાજ્યને એક એવો શ્રાપ આપ્યો જેનો પડઘો આવનારી સદીઓ સુધી ગૂંજવાનો હતો. અને અહીં જ જુઓ કેવી રીતે દંતકથા અને ઇતિહાસ એકબીજામાં ભળી જાય છે. દેવીનો શ્રાપ માત્ર એક વાર્તા ન રહ્યો, એક ઐતિહાસિક હકીકત બની ગયો અને આ ઘટનાએ આખી વાતને લોકોના મનમાં કાયમ માટે છાપી દીધી.
સારું, તો રાજાનું રાજ તો ગયું, પણ પછી આ પવિત્ર જગ્યાનું શું થયું? ચાલો હવે એ જોઈએ કે કેવી રીતે અલગ અલગ સમયમાં પાવાગઢે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું અને શ્રદ્ધાની આ જ્યોતને બુઝાવા ન દીધી.
ખરેખર આ મંદિરનો ઇતિહાસ એની મજબૂતીની કહાની છે. જૈન તીર્થંકરોથી શરૂ કરીને ત્યાંના સ્થાનિક આદિવાસી સમુદાયો અને પછી હિન્દુ રાજાઓ, દરેક સમયે, દરેક શાસનમાં આ જગ્યાને માન મળ્યું અને એની પવિત્રતાને સાચવવામાં આવી.
અને આજે પણ એ જ પ્રાચીન શક્તિ અહીં એટલી જ જીવંત છે, લાખો ભક્તોને પોતાની તરફ ખેંચે છે. ઉપર શિખર સુધી પહોંચવાની જે યાત્રા છે ને, એ પોતે જ એક અનુભવ છે. કોઈ ભક્ત હજારો પગથિયા ચાલીને પોતાની શ્રદ્ધા બતાવે, તો કોઈ રોપવેની આધુનિક સુવિધાનો ઉપયોગ કરે. પણ રસ્તો ભલે ગમે તે હોય, મંઝિલ અને શ્રદ્ધા તો એક જ છે.
ખાસ કરીને નવરાત્રિ જેવા તહેવારોમાં તો અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. એ સમયે તો આખો પહાડ જાણે ભક્તિ, સંગીત અને શ્રદ્ધાના એક જીવંત દરિયામાં ફેરવાઈ જાય છે. શું અદ્ભુત દ્રશ્ય હશે!
અને આ બધામાં સૌથી રસપ્રદ વાત શું છે ખબર છે? આટલા વર્ષો વીતી ગયા, આટલા બદલાવ આવ્યા, પણ પૂજાનું મુખ્ય કેન્દ્ર આજે પણ માતાજીનો એ જ સાદો લાલ રંગનો મુખારવિંદ છે, જે આપણને એ મૂળભૂત આદિમ શક્તિની યાદ અપાવે છે. તો અંતમાં, પાવાગઢ ખાલી એક પહાડ નથી, એ એક જીવંત વાર્તા છે, ઇતિહાસનો સાક્ષી છે અને લાખો લોકો માટે શ્રદ્ધાનો અખૂટ સ્ત્રોત છે. એ આપણને યાદ કરાવે છે કે કેવી રીતે પથ્થર અને શ્રદ્ધા, આ બે વસ્તુઓ મળીને એક એવી અમર વિરાસત બનાવી શકે છે જે સદીઓ સુધી ટકી રહે. અને આ જ વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણા જીવનમાં શ્રદ્ધા અને ઇતિહાસનો સંબંધ કેવો છે.